સુરતથી સુરતમાં કનૈયા કોન્ટ્રાક્ટરની ધરપકડ કરવામાં આવી છે. સુરતના ઉદ્યોગપતિ કનૈયા કોન્ટ્રાક્ટરની ધરપકડ, જમીનના બોગસ દસ્તાવેજના કેસમાં તેમની ધરપકડ કરવામાં આવી. ઇકોસેલ ક્રાઇમ બ્રાન્ચે ઉદ્યોગપતિ કનૈયા કોન્ટ્રાક્ટરની ધરપકડ કરી છે. ખોટી સહી કરી વડીલોપાર્જિત જમીન હડપવાનો તેમની ઉપર આરોપ છે. Surat જિલ્લા ક્રિકેટ એસોસિએશન સાથે જોડાયેલા છે કનૈયા કોન્ટ્રાક્ટર. તો સુરતના ઉદ્યોગપતિ કનૈયા કોન્ટ્રાક્ટરની ધરપકડ કરાઈ. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ધનરાજ ફોન લાઈનથી જોડાયા છે. ધનરાજ, કનૈયા કોન્ટ્રાક્ટરની ધરપકડ કેમ કરવામાં આવી છે?
જમીન હતી અને એ જમીનમાં જે પ્રમાણે બહેનોની ખોટી સહી, ભાઈની ખોટી સહી કરીને જમીન પચાવી પાડવાની બાબતે ફરિયાદ નોંધવામાં આવી હતી, ત્યારે આ બાબતને લઈને પોલીસ તપાસના ધમધમાટ શરૂ કર્યા હતા. જોકે આ બાબતે નક્કર પુરાવા સાથે રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે આ બાબતે જે પરિવાર દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી તેને લઈને તપાસ કરાઈ હતી. ત્યારે Surat eco cell crime branch દ્વારા કનૈયા કોન્ટ્રાક્ટર છે તેની ધરપકડ કરી લેવામાં આવી છે. મહત્વની વાત છે કે કનૈયા કોન્ટ્રાક્ટર વિરુદ્ધ બીજા કોઈએ નહીં પરંતુ તેમના ભાઈ હેમંત કોન્ટ્રાક્ટર છે, તેમની દીકરીઓ અને પત્ની દ્વારા આ પ્રમાણે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. જે પ્રમાણે માહિતી મળી રહી છે તે મુજબ કનૈયા કોન્ટ્રાક્ટર મોટા ઉદ્યોગપતિ છે, મોટું નામ છે તેમનું અને જે રીતે જમીન છે મોટી જે સંખ્યામાં ધરાવતા હોય છે. જોકે હેમંત કોન્ટ્રાક્ટર, સ્વર્ગીય હેમંત કોન્ટ્રાક્ટર છે તેમની અને તેમના બહેનોની ખોટી સહી કરવામાં આવી છે એ પ્રમાણેની ફરિયાદ આપવામાં આવી હતી. ત્યારે ઇકોસેલ દ્વારા તપાસના ધમધમાટ શરૂ કરાયા હતા અને આજે ઇકોસેલ દ્વારા જે કનૈયા કોન્ટ્રાક્ટર છે તેમની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરાઈ છે.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.